હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. ને આજે વાગી ગયા છે 9:30 ને આપણે નાહી ધોઈને આવી ગયા છે દુકાને મિત્રો. ને આજે તો હરી શું કહેવાય, સવારની 7 વાગ્યાની લાઇટ વહી ગઈ છે. હજી કંઈ હવે હાંજ સુધી નહીં આવે, કેમ કે આજ અમારે બુધવારનો પાવર કાપ હોય આજનો, એટલે લાઇટ વહી ગઈ છે. એટલે આખો દી મિત્રો આજ તો કંટાળી જવાના છીએ હવે. પણ કાંઈ વાંધો નહીં, હમણાં કોકને ફોન બોન કરી હમણાં સેન્ડીને મસાલો ખાવા બોલાવો અહીં દુકાને, તો થોડી ખવાઈને કરી તો મજા આવે આખો દી. આજ તો લાઇટ વગરના ધરાઈ રહેવું, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો મારા બ્લોગમાં. લાઇટ તો નથી, પણ જવા મારે આવી જશે મયુર બાપુ. તો
ચાલુ લાગે અત્યારમાં. કેમ છે ભાઈ બંધો બધાયને? અમે આવી જશે અત્યારમાં Chirag Bapuની દુકાને માવા લેવા.
બાપુ અંદર વી આવો, કેમ કે તમારું ફેસ કાળું આવે છે થોડુંક.
અંદર એલા માવા લેવા આવવાના ભાઈ
કઈ વાંધો નહીં મિત્રો, જો અમારા મયુર બાપુ આવી જશે મસાલા લેવા. જો આમ
માવા લઈ જઈ Chirag Bapuની દુકાનેથી અમારે.
તો કઈ વાંધો નહીં મિત્રો, ઘડીક મયુર બાપુ શું કહેવાય મજાક મસ્તી કરીએ, તો કન્ટિન્યુ બનાવી રહો.
તમારી કૃપાએ યજ્ઞ તો અમે પરિપૂર્ણ કર્યો, પણ અમે બધા અધૂરા. જો અમે બ્રાહ્મણ હોઈએ ને થોડો ઘણો કાશીમાં જઈએ ને તોય આ પૂરું ન થાય હો.
જો આમ અમારે ભોલુભાઈ છે, સેન્ડીભાઈ છે, પછી આ બાજુ અમારે આ ડોડિયાભાઈ નામ છે અક્ષયભાઈ ડોળાસિયા, અને અમારે શાંતિભાઈને તો તમે બધા ઓળખતા જ હશો, શાંતિઓ લાંબો એમ.
એવો આ મોટો દરિયો છે. આપણે સત્કર્મનો સંકલ્પ કરીને સવારમાં ચાલુ કર્યું હતું. એ કાર્ય દાદાની કૃપાએ પરિપૂર્ણ તો બન્યું છે, પણ ભગવાનની સ્તુતિ કરવાની નવા વર્ષનો પ્રારંભ, ભૈરવાષ્ટમી જેવો દિવસ.
સારું, કઈ વાંધો નહીં મિત્રો, હાલો તો કળસરિયા દાદાની પ્રસાદી લઈ લઈએ હવે. અને મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો જો અમે શું કહેવાય કસરિયા દાદાની પ્રસાદી લઈને વી આવ્યા છીએ અને મારી ગાડી પડી છે આમ જો આમ બસ સ્ટેન્ડમાં કસરના આગળ. અને મિત્રો હવે અમે હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે, જમી કારવીને પ્રસાદી લઈને નીકળી ગયા છીએ. કાંઈ વાંધો નહીં મિત્રો, તો કન્ટિન્યુ બને રહો. હવે આપણે જઈએ દુકાન પર. તો મિત્રો આવી ગયા છે આપણે દુકાને, પ્રસાદી લઈને પોગી ગયા છે. ને આ જો અમારા સેન્ડીભાઈ આવી ગયા છે ફાકી લેવા, મસાલો લેવા આવી ગયા છે અમારા સેન્ડીભાઈ. કાંઈ વાંધો નહીં મિત્રો. અને આ બધું અમારા ભોલુભાઈ આવી ગયા છે બે હવા હવાઈન કરવા. અને અમારા બર્થડે બોય આવી ગયા છે. જો આમ બર્થડે બોય આમ આગળ આગળ આંટા મારે છે, કેમ કે એને ખબર છે કે આજ હલવાવાના છે એમ. એટલે મન મન મનમાં તો એમ કહે છે બાવલિયા, તો કે હા ભુવાજી, તો કે હલવાયા આવે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બનાવી રહો. તો મિત્રો સેન્ડી ને ભોલું એ તો બધા વી જશે હવે. અને હવે આ જો અમારા બીજા બધા ફ્રેન્ડ ફોલોઈંગ આવી ગયું છે બધું, જોવો તમે આમ કેમ પણ નાના નાના છોકરા. તો હું મિત્રો તમારું શું કેવું છે તો?
કાંઈ લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો.
વાહ પાઠેન્દ્રજી વાહ. કાલુ તારા કઈ કેવું છે?
બસ આવી ગયું.
અરે બે શબ્દ બોલ કાલુ તું. અરે એમ થાય કાલુ કંઈક બોલ કંઈક.
કાળું શરમાય છે.
મિત્રો તો અમારે કાલુ શરમાઈ ગયો છે.
લે ફોન આવે.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો વાગી ગયા છે હવે 10 વાગવા આવી ગયા છે અને જમી કરીને જો દુકાને પાછા આવી ગયા હતા 8 વાગે. પછી તો ઘરાકીમાં હતા એટલે કાંઈ વીડિયો બનાવવાનો કે શૂટ કરવાનો કે ટાઈમ નહીં રહ્યો. કાંઈ વાંધો નહીં, પણ હું કહું જમી કરીને આવી ગયા છે મિત્રો. અને જો અમારા બધું ફાંકી ગયે છે, ખોપારી કાપતા કાપતા બે શું કહેવાય થોડીક ફાંકી લગેલી ને થોડુંક ખોપારી બાકી છે એ કાપી નાખી. એટલે કાલનો દિવસ આપણો અમને મહિલા કરે રેગ્યુલર રાબેતા મુજબ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, તો આજના વ્લોગને આપણે વિરામ આપીએ. અને તમને અમારો વ્લોગ કેવો લાગે છે અને એમાં હું જે કંઈ ભૂલચૂક થતી હોય કહેતા રહેજો મિત્રો, કોમેન્ટ કરી દેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ અને ગુડ નાઇટ.